નામ ગંગાબેન છે ને અમે અમારી વાડીમાં પ્રાકૃતિક ખેતી કરી રીતે બધું વાપરી રહ્યા. ગૌમૂત્રથી બધું બનાવી રહ્યા, જીવામૃત બનાવી, ગૌમૂત્ર, છાણ ને બધું એમાં નાખી, લોટ નાખી, બધું મિક્સ કરી ને ફુગો બનાવ્યો.
ઘઉં વાવી ને બાજરો વાવી.
ઘઉં ને બાજરો બધું વાવીએ રહ્યા. આ ઉનાળાના મગ કર્યા હતા ને મગમાં નાખ્યો તો એ બધું એ જ રીતના દવા એવી છાંટી રહ્યા અમે પ્રાકૃતિક ખેતીની.
4 વર્ષ
બધું એ જ રીતના જ વાપરીએ રહ્યા બધું. આજ 5 વર્ષ થઈ ગયા અમે બનાવીએ રહ્યા એને. જમીનમાં જમીન એ પોચી રહેરી ને આપણે શું હોય કે જમીનમાં જે રાસાયણિક ખાતર વાવો નાખીએ એટલે જમીન એ તે છપરો થઈ જાય રહી. તે આ જીવામૃત ને બધું પ્રાકૃતિક ખાતર વાપરીએ રહો તો જમીન પોચી રહે રહી. એનાથી આપણે ઘણો ફાયદો થાય રહ્યો. વધારે વસ્તુ, વધારે પડતી અનાજ પાકેરું હોય, ભાવે સારા મળે રહે એમ.